Ahmedabad ની અંદર જે પ્લેન દુર્ઘટના સર્જાય છે તેને લઈ અને તમામ અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ અને તે વટે આ મોટા સમાચાર, જેમાં પ્લેન દુર્ઘટનાની અંદર બચેલા એકમાત્ર વિશ્વાસ કુમારની જે કેફિયત, જેમાં કેવી રીતે વિશ્વાસ કુમાર બચ્યા તેની વિગતો વિશ્વાસે પોતે જણાવી છે. જેની અંદર પ્લેન દુર્ઘટનામાં મારો ચમત્કારિક રીતે બચાવ થયો છે તેવું વિશ્વાસ કુમાર છે તેમનું પણ કહેવું છે કે ચમત્કારિક તેમનો બચાવ થયો છે. હું સીટ સાથે જ પ્લેનમાંથી નીચે પડી ચૂક્યો હતો. જ્યારે આ પ્લેન ક્રેશ થયો ત્યારે તે સીટ સાથે નીચે પડ્યા હતા તેવું જણાવ્યું. પ્લેનમાં મારી સીટની નીચેનો ભાગ પહેલા જ તૂટ્યો હતો તેવું પણ તેમને લાગ્યું હતું અને ત્યારબાદ સીટની નીચેનો ભાગ પહેલા તૂટવાથી હું નીચે પડી ચૂક્યો હતો. એટલે આ ચમત્કારિક બચાવ જ કહી શકાય છે તેવું પણ વિશ્વાસ દ્વારા કહેવાય રહ્યું છે. પ્લેન ઉડ્યાને એક જ મિનિટની અંદર ફ્લાઇટમાં પ્રોબ્લેમ થઈ ચૂક્યો હતો. ફ્લાઇટની અંદર ખરાબી થઈ ચૂકી હતી. પ્લેન ટેક ઓફ માટે પાયલટે ભારે જોર લગાવ્યું હોય તેવું પણ તે લોકોને જે અંદર બેઠા હતા તેઓને લાગ્યું હતું. જેવું ટેક ઓફ થયું અને સીધું જ તે હોસ્ટેલની અંદર અથડાઈ ચૂક્યું હતું તેવો દ્રશ્ય જે છે તે વિશ્વાસને હજુ નજર સમક્ષ છે. મારી નજર સામે એક જ દંપતી અને એક યુવતી સળગી ગઈ હતી તે પણ વિશ્વાસે પોતાની નરી આંખે જોયું. હું સળગતા પ્લેનમાંથી માંડ માંડ બચી અને નીકળી શક્યો. આ સાથે તેઓ જણાવી રહ્યા છે કે પ્લેન દુર્ઘટનાની અંદર જે એકમાત્ર વિશ્વાસ જે બચેલો છે તેમના દ્વારા પોતાની જે આપ વીતી છે તે જણાવવામાં આવી રહી છે. કઈ રીતે પ્લેન ક્રેશ થયું, પ્લેનની અંદર શું ખામી હતી, જે પાયલટ છે તેની દ્વારા જ્યારે ટેક ઓફ કરવામાં કઈ રીતે જે વિઘ્ન સર્જાય તે તમામ બાબતો જે છે તે વિશ્વાસે જણાવી છે. જેની અંદર વિશ્વાસે કહ્યું છે કે મારો ચમત્કારિક બચાવ થયો છે અને હું સીટ સાથે જ પ્લેનમાંથી નીચે પડ્યો હતો.